નમસ્કાર મિત્રો, જય માતાજી, જય મોગલમાં, જય સુનબામાં, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? આયો આપ બધા મોજમાં છો. અને ઘણા સમય પછી આપણે આજે પાછા ભેહુમાં આવ્યા છીએ. બધા મિત્રોને કહેતા હતા ભેહુમાં કેમ જતા નથી, ભેહુમાં બ્લોગ આવતા નથી. તો આજે આપણે ફાઇનલી ભેહુમાં જવાનું થયું છે. તો બધાને ભેહુનો આજનો અમારો દિવસ બતાવશું તમને. અટાણમાં આપણે ભેહું લઈને નીકળી ગયા છીએ અને આજે છઠ્ઠું નોરતું છે અને આપણે ભેહુમાં જઈ રહ્યા છીએ. હવે પછી જોઈએ કે આ વિડીયો ક્યારે આવે, કારણ કે આમાં એવું હોય છે કે હોય છે બહુ વહેલા વિડીયો અને આવતા હોય છે બહુ મોટા, કારણ કે એમાં એમ થતું હોય છે કે અમારે જો કે આ ભેહુંનો ધંધો ઘડીકમાં ટાઈમ મળે ન મળે, પાછો નેટવર્કનો પ્રોબ્લેમ હોય, ઘડીકમાં નેટવર્ક ક્યાંક આવે ક્યાંક ન આવે, એવો બધો પ્રોબ્લેમ રહેતો હોય છે. એટલે થોડુંક દરેકમાં આમ તેમ થઈ જતું હોય છે, કારણ કે વિડીયો ઉતારી લીધો હોય પછી મેલવાનો સમય ન મળ્યો હોય, એટલે ઘણો સમય વીતી ગયા પછી પાછો આવતો હોય છે, એવું બધું થતું હોય છે. અને હમણાંથી થોડા થોડા ઓછા બ્લોક આવે છે, કારણ કે આપણે ભેહુમાં કાંઈ બહુ જતા નથી, એટલે વિડીયો પણ બહુ આવતા નથી. અને આપણે એક ભેં ઘરે હોય છે એટલે નીણ ને બીણ ને એવું બધું હારતા હોય છે. તો આજે ફાઇનલી આપણે ભેહુમાં જઈએ. અટાણમાં કેટલા વાગ્યા છે? સાડા સાત વાગ્યા છે. માલ આપણા નીકળી ગયા છે અને સરવા માટે જઈ રહ્યા છે. અહીંથી જુઓ બધી ભેહું આપણી આવી રહી છે. બાપુ હેલો એ જો બધા માલ અહીંથી જઈ રહ્યા છે. બાપુ માર દાડે દાડમ દાડમ બાપુ હે બોલો મંગલો દાડે એ બાપુ મારો. તો મારા જુઓ દાડે આપણી એવા છે અને ભેહુમાં આવ્યા તો તે ટાણમાંથી આપણી હારે રગવા મળી છે અને આપણી હારે હાલવા મળી છે. બાપુ માર માલ જો બધા હેલ્યા આવે છે અને હવે ધીમા ધીમા આમ આગળ ચડી જશે ખડમાં. તો મળતા રહેશું આજે આખો દી. તો વિડીયો કન્ટિન્યુ રાખજો અને બધા ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને લાઈક શેર કોમેન્ટ કરતા રહેજો. તો બધાને જય માતાજી, મળશું આગળ. અરે મમ્મી આપણી જો હીરા આ મિત્રો કહેતા છે તો તમારે વાસળીઓ અને ગાવું બતાવો. તો આપણે જો આ બે વાસળીઓ જે વણ છોડી છે અને એની પહેલાંની જો રીધી સીધી બે હાલી જાય છે. આ છે પહોળી, એની આગળ હાલી જાય છે શણગાર અને તેમની આગળ છે સુખદેવી. આ બધા આપણી ગાવું અને વાસળીઓ છે. જો આ છે સીધી અને રીધી બે જરી આગળ, અને આ છે શણગાર. હવે અહીંથી ભેહું આપણી જાહે પાણી ભૂરી જોવા મળશે અને અહીંયા રસ્તામાં આવે છે પાણી. તો ભેહું આપણી અહીંથી પાણીમાંથી જાહે અને આપણે ફરીને જવું જોઈએ. માલ તો જો કે આગળ પાણીમાંથી વૈયા જાહે. પહેલાં આપણે ભેહું માથે બેસીને જતા હતા, આમાં હવે અટાણે ભેહું માથે બેહાય નહીં, કારણ કે ભેહું આમાં બેસી ગઈ હોય ને તો અમુક આખા પલાળે. એટલે ભેહું જો અહીંથી આપણી પાણીમાંથી વહી જાય અને આપણે જો આ બૂટ પાણીના ભરાઈ ગયા હોય તો આખો દી પાછા કોરા થાય નહીં. એટલા માટે આપણે આમ ફરીને જવું જોઈએ. ભેહું અહીંથી પાણીમાંથી વહી જાય અને આપણે હવે ફરી અને ઓલી બાજુ નીકળવાનું છે. માલ જવું બધા ત્યાંથી પાણીમાંથી જાય છે અને આપણે આ ઘડીએથી આમ ફરી અને જવાનું છે. આવા રસ્તામાં તો અમારો માલધારી ચાલી કે અહીંયા પાણી છે, થોડું થોડું છે, એટલે આપણે નીકળી જાવું. અને આ ઓલબૂટમાં જો કે એટલું બધું ન કરે એટલે આપણે અહીંથી નીકળી ગયા છીએ કાંઠે. અને ભેહું આપણી પાણીમાંથી જો આ કાંઠે આવી ગઈ છે. અરે આ એ મોરાડ ને યસ આ બાજુ બાપ એ ભેહું આપણે આ કાંઠે આવી કે આપણે પણ આ કાંઠે ફરીને આવ્યા છીએ. તો જય માતાજી મિત્રો, અત્યારે જો નવ સાડા નવ જેવું થયું છે અને આપણે અહીંયા સા મૂકી દીધો છે. આ જો અમારો અહીંયા સા બની રહ્યો છે અને ભેહું આમ જો અલ્પાજી છે, શરીર છે અને અહીંથી અમને જાય છે. અહીંયા અમે મેલ્યો છે સા. તો જુઓ અમારો સા અહીં બની રહ્યો છે. તો હાલો બધા સા પાણી પીવા માટે, કારણ કે હવા નવ વાગ્યા છે અને આજે આપણે ઘણા સમય પછી ગીરમાં ચા બનાવીને પી રહ્યા છીએ. તો હાલો બધા ચા પીવા માટે. અહીંયા જુઓ આપણે ચા ટાણમાં મેલી દીધો છે. હવે ચા પી અને પછી આગળ પાછું ભેહોને ગોતી લેવું છે ને પાછી હોય બાજુ. તો ટાણમાં જો ચા બનાવીને આપણે પી રહ્યા છીએ. જય માતાજી મિત્રો, અત્યારે જો આપણે ચા પાણી પી લીધા છીએ અને ખાડુમાં છીએ અને આપણી ભેહું જો ડેમના કાંઠે આજમાં બધે શરીરી છે. તો આજે ભેહુમાં છીએ અને આગળ આગળ આપણે સાપણી પી લીધા છીએ અને હવે વરસાદ જો કે આજ વાદળા જેવું થઈ ગયું છે અને આ એવું લાગે છે. તો ભેહું આમાં બધે શરીરી છે અને આ તમે જોઈ શકો છો આપણો ડેમ આખો ભીરો છે અટાણે મશીનથી માલમાં બધે સરી રહ્યા છે અને આજે આજે આખો દી ભેહુમાં રહેવાનું છે. તો આગળ આગળ મળતા રહીશું, વિડીયો બધા કન્ટિન્યુ રાખજો ને બધાને જય માતાજી. તો જો મિત્રો આપણા માલ પાછા અહીંયા ફર્યા છે અને આપણા માલ હતા આમ હેઠા અને ત્યાં હાવજ ભેગા થયા હતા. તો જોકે પાછળથી વાંસલામાં આવ્યો થયો ખાવજ, તો માલ આપણા ફટકા કરવા માંડ્યા એટલે અમે જોવા ગયા તો હતો એટલે માલ આપણા પાછા ફરી ગયા છે અને હવે જો પાણી વગા વળી ગયા છે અને હાવજામાં હેઠો વયો ગયો છે. તો અમે તો જો કે હાવજ ભેગો થાય એટલે પહેલાં તો માલ સંભાળવાનું કરતા હોય છે, એટલે માલ બધા સંભાળી લીધા અને એની પાસે ચડી ગયા છે હવે પાણી વગર. અને સિંહ પણ ભેગો થયો તો તે પણ આમ આગળ વયો ગયો છે. હવે આપણા માલ અહીંથી આમ જઈ રહ્યા છે પાણી વગર. ત્રણે વાગ્યા છે અગિયાર ક્યાં છે માલ આપણા. જય માતા મિત્રો, અત્યારે જો આપણે વાગી ગયા છે બાર અને ભેહું આપણી પાણીએ ઉતરી ગઈ છે અને આપણે હવે અહીંયા બપોરા કરવાના છે. તો ભેહું જોવા પડી આમ આમો જે ડેમ છે ત્યાં બેઠી છે, અહીંથી જો તમને થોડી ઘણી દેખાતી છે કારણ કે ઝાડવા છે આડા.
તો જો અહીંયા માલ બધા પાણીમાં બેઠા છે અને આપણી શાક અહીંયા આ તમે જોઈ શકો છો, આમાં બકાલું મળી રહ્યા છે અને ડુંગળી, બટાટા, મરચાં, લીંબુ ને એવું બધું છે. એનું આપણે શાક બનાવવાનું છે. અને અમારો ભાઈ ગયો છે પાણી ભરવા માટે અને હવે આપણે ચૂલો જેગવી અને શાક અહીં બનાવવાનું છે. જો કે રોટલા લાવતા હોય છે સાથે અને શાક બનાવતા હોય છે. તો આ તમે જોઈ શકો છો, બટાટા મોળાઈ રહ્યા છે, ડુંગળી છે, મરચું, લીંબુ અને એ બધું આપણે શાક બનાવી અને પછી ખાવાનું છે. આમાં છે રોટલા અને આમાં છે દૂધ. તો આ બધું પહેલાં અમે શાક બનાવી લઈ અને પછી એ ચૂલો જેગવી શાક બનાવી અને પછી ખાવાની તૈયારી કરીએ છીએ. તો અત્યારે જો આપણે બકાલું મોળી રહ્યા છીએ. તો જો મિત્રો, આપણું અહીંયા બકાલું મોળાઈ ગયું છે અને હવે અહીંયા તેલ પણ મેલી દીધું છે આપણે. તો હવે જો અહીંયા શાક બનાવી રહ્યા છીએ. તો પણ મૂકી ત્રણ અને અમે અહીંયા શાક બનાવી રહ્યા છીએ. અહીંયા હવે આપણું શાક બની રહ્યું છે. શાક પાકી જાય એટલે બપોરા કરી લેવાના છે. અને અહીંયા છે અમારા ડુંગળી, મરચાં, સંભારો બે ગઈ છે પાણીમાં. તો પહેલાં શાક બનાવી નાખીએ આપણે. તો જય માતાજી મિત્રો, અત્યારે જુઓ આપણે વાગી ગયા છે હવા બે જેવું થઈ ગયું છે અને બપોરા બપોરા કરી અને હેતનું ખાઈને ફૂઈ ગયા હતા, એટલે નીંદર બહુ સારી ચડી ગઈ હતી. અને અટાણે હવા બે જેવું થઈ ગયું છે. ભેહું આપણે ઊભી કરવાનો સમય થઈ ગયો છે. તો હવે પાણીમાંથી ઊભ્યું થાય છે, વાંપ કરીએ છીએ આપણે. બાપુ ભરડ્યા ભરડ્યા હર. તો ભેહું અટાણમાંથી ઊભ્યું કરી હતી, હાજે માંડ ધરા હે. હવે આને આપણે ઊભા કરી રહ્યા છીએ અને ઘડીક કામ સત છે અને પછી જાહે કરું ગા. ગૌ તો આપણી કાંઠે ઊભી છે, ભેહું બેઠી છે પાણીમાં. બાપુ એ ઓ જો મિત્રો, આપણી રોંઢાની ભેહું સરી સરી હવે પાછી જઈ રહી છે. ઘર વગી અને ગરમી ફૂલે ફૂલ છે. બાપ, આમાં ડોર પણ એમ છે. હેર યો. તો જય માતા મિત્રો, અત્યારે જો આપણી ભેહું ને આપણા નેસડે એટલે કે ઘરે પહોંચી ગઈ છે. અહીંયા જો આપણી ચોક આવી ગઈ છે અને અહીંયા આપણા માલ સરી રહ્યા છે.
અને વાગ્યા છે સાડા પાંચ. આજે માલ થોડાક વહેલા છે, કારણ કે માલ હતા આપણા ઓરા, એટલા માટે આજે વહેલા છે. અને ગરમી ફૂલે ફૂલ છે, કારણ કે આખા આપણે પલ્લી ગયા છીએ એવી ગરમી છે. આજે આખો દી ભેહું હતા એ તમને બતાવ્યો લો. અને અત્યારે માલ આપણા ઘરે પહોંચી ગયા છીએ. હવે અહીંથી ઘરે વગા જઈ રહ્યા છે અને આપણે અટાણે તડકો બહુ છે એટલે પાણીમાં નાખવાના છે. આ જો હમો ડેમ છે, એમાં ઘડીક ટાટા કરવાના છે. તો અહીંથી હવે આપણો માલ જઈ રહ્યા છે. તો અહીંથી જો આપણી ભેહું પાણીએ જાય છે. આ તડકો છે બહુ, તો પાણીમાં ટાઢિયું થઈને પછી ઘરે આવશે.